ભારત અને યુરોપિયન યુનિયન વચ્ચે ઐતિહાસિક કરાર થયા. બે દાયકાની વાટાઘાટો પછી સીમાચિહ્નરૂપ વેપાર કરાર થયા છે. હૈદરાબાદ હાઉસમાં પીએમ મોદી, યુરોપિયન અધ્યક્ષો સાથે બેઠક થઈ. દ્વિપક્ષીય વેપાર કરારથી ભારત અને યુરોપને ફાયદો થશે. વેપાર કરારથી ભારતમાં યુરોપિયન દારૂ સસ્તું થઈ શકે છે. સાથે જ BMW અને મર્સિડીઝ જેવી પ્રીમિયમ કાર પણ સસ્તી થશે. IT, engineering, telecom સેવા ક્ષેત્રે પણ ભારતને ખૂબ ફાયદો થશે. ભારતીય કપડાં, ચામડું અને ફૂટવેર ક્ષેત્રને પણ ફાયદો મળશે. ભારતમાં ડિફેન્સ ફેક્ટરીઓ સ્થાપી શકે છે યુરોપિયન યુનિયન દેશો. યુરોપ અને ભારતે આજે ઇતિહાસ રચ્યો હોવાનું યુરોપિયન યુનિયનના અધ્યક્ષે જણાવ્યું. તો યુરોપિયન યુનિયન અને ભારત વચ્ચે આજે કરાર થયા છે અને આજે એક ઐતિહાસિક ક્ષણ રહી છે. યુરોપ અને ભારતે આજે ઇતિહાસ રચ્યો છે. ભારતને આનો સીધો ફાયદો મળવાનો છે. ભારતીય કપડાં, ચામડું, ફિટવેર ક્ષેત્રને પણ ફાયદો થશે. IT, engineering, telecom સેવા ક્ષેત્રે પણ ભારતને ફાયદો થશે. સાથે જ BMW, Mercedes જેવી પ્રીમિયમ કાર પણ સસ્તી થશે. વેપાર કરારથી ભારતમાં યુરોપિયન દારૂ પણ સસ્તું થઈ શકે છે. આ દ્વિપક્ષીય વેપાર કરારથી ભારત અને યુરોપ બંનેને ફાયદો થશે. હૈદરાબાદ હાઉસમાં જે આ કરાર થયા છે, પ્રધાનમંત્રી મોદી અને EU અધ્યક્ષો સાથે આજે બેઠક મળી હતી બપોરે હૈદરાબાદ હાઉસમાં, જે આ બે દાયકાની વાટાઘાટો પછી સીમાચિહ્નરૂપ વેપાર કરાર કરવામાં આવ્યા છે. આ ઐતિહાસિક કરાર રહ્યા છે. ભારતને પણ અનેક ફાયદા થવાના છે. BMW, Mercedes જેવી પ્રીમિયમ કાર પણ સસ્તી થશે. IT, engineering, telecom સેવા ક્ષેત્રે પણ ભારતને ખૂબ ફાયદો થશે. સાથે જ ભારતીય કપડાં, ચામડું અને ફૂટવેર ક્ષેત્રને પણ ફાયદો થશે. ભારતમાં ડિફેન્સ ફેક્ટરીઓ યુરોપિયન યુનિયન દેશો સ્થાપી શકે છે. યુરોપ અને ભારતે આજે ઇતિહાસ રચ્યો હોવાનું પણ યુરોપિયન યુનિયનના અધ્યક્ષે જણાવ્યું છે. આજે હૈદરાબાદ હાઉસમાં આ કરાર થયા.